Babra ના ગામડાઓમાં આડેધડ વીજ પોલ ઊભા કરાતા ખેડૂતોમાં રોષ. Babra ના ગામડાઓમાં આડેધડ વીજપોલ ઊભા કરાતા ખેડૂતો રોષે ભરાયા હતા. ચારસો સિત્તેર હેક્ટર જમીનના એકસો એંસી ખેડૂતોના પ્રશ્નો લઈ સરપંચ સહિત ગ્રામજનો લાઠી પ્રાંત કચેરીએ પહોંચ્યા હતા. Babra ના સમઢિયાળા અને વાંઢિયાળા ગામના ખેડૂતો લાઠી પ્રાંત કચેરીએ પહોંચેલા હતા. ગૌચર નદીઓમાં અને માલિકીના મકાનમાં પણ દાદાગીરી કરી વીજપોલ ઊભા કરાયા હોવાના ખેડૂતોએ આક્ષેપો કર્યા છે. સમઢિયાળા ગામે સ્કૂલ અને આંગણવાડીની બાજુમાં બિનકાયદેસર પવનચક્કીના વીજપોલ ઊભા કરાયા. વીજપોલના કારણે ગંભીર અકસ્માતો સર્જાવાની ભીતિ રહે છે. તાત્કાલિક આ વીજપોલ હટાવી અન્ય જગ્યાએ સ્થળાંતર કરાવવા ગ્રામજનો અને પ્રાંત અધિકારીએ રજૂઆત કરી હતી.
કયું ગામ છે અને શું તકલીફ છે?
અ, મારું નામ લલિત રમેશભાઈ વેકરિયા છે. હું વાંડળિયા ગામમાં સરપંચ તરીકે ફરજ બજાવું છું. અને પ્રશ્ન એવો જ હતો કે પ્રાંત સાહેબે અ, પ્રાંત કચેરી આવવા માટેનો અમારો એક ખેડૂતોનો નિર્ણય હતો કે ભાઈ, જે પવનચક્કીના પોલ અત્યારે અમારે વાંડળિયામાં નખાઈ રહ્યા છે, જે ચાવંડ માર્ગ છે એ અમારા નોન પ્લાન રસ્તાની દરખાસ્ત થઈને રસ્તો મંજૂર થઈ થવાની તૈયારીમાં છે. હવે જે રસ્તામાં પોલ આવે છે એ પોલ અત્યારે નડતરરૂપ સંપૂર્ણ રીતે થાય એવું છે અને ખેડૂતોની માલિકીની જગ્યામાં ભાઈ બિન પરવાનગી વગર કામ ચાલી રહ્યું છે અને બેફામ ત્યાં પોલ નખાઈ રહ્યા છે. તદુપરાંત ગૌચરની જમીન જે પંચાયત હસ્તગત જમીન છે તેમાં પણ સરપંચશ્રીની કે ગ્રામ પંચાયતની કોઈ પણ ઓથોરિટી પર્સનની મંજૂરી લીધેલી નથી અને બેફામ ગૌચરમાં પણ પોલ નખાઈ રહ્યા છે. ત્યારબાદ નદી નાળામાં પણ પોલ નખાઈ રહ્યા છે. જે ખેડૂતોના જાહેર માર્ગ છે, પાણીનો નિકાલ માટેના જે નેરા બનાવેલા છે એમાં પણ પોલ નખાઈ રહ્યા છે. માંગણી અમારી એવી જ છે કે ભાઈ, આ યોગ્ય રીતે આનો નિર્ણય લાવે અથવા તો આ પોલને સંપૂર્ણ રીતે હટાવી લેવામાં આવે, જેથી કરીને અમારે રાજાશાહી વખતમાં જે માર્ગ મંજૂર થઈ રહ્યા છે એ માર્ગમાં નડતરરૂપ પોલને અડચણરૂપ ના બને. બસ આટલી સાહેબ સાથે માંગણી હતી. સાહેબે એવો નિર્ણય લીધો છે કે ભાઈ, કાલે હું જાતે સ્થળ તપાસ કરી અને એમનું જે યોગ્ય નિરાકરણ હશે એ અમે નિરાકરણ લાવી આપીશું.
જી સર, આજે babra તાલુકાના ગામડાઓ આવેદન એક આપ્યું છે, રજૂઆત કરી છે વીજ પોલ બાબતે, શું હતું?
આજરોજ વાંડડિયા ગામ તરફથી રજૂઆત આવેલી હતી. વાંડડિયા ગામના સરપંચશ્રી તથા ગ્રામજનો દ્વારા અગાઉ રજૂઆત કરવામાં આવેલી હતી અને એમાં રજૂઆતમાં એમની વિગતો એવી હતી કે ચાવંડ રોડ તથા ગળકોટડી રોડ અને શેખ પીપળિયાના રોડ ઉપર રોડ પર નડતરરૂપ હોય એવી રીતે પોલ નાખવામાં આવેલા હતા અને જમીન ખાનગી જમીનની માલિકી છે એમાં પોલ નાખવામાં આવેલા હતા. એના અનુસંધાને અત્યારેથી એક મુદત રાખી અને ગામ લોકો અને કંપનીના પ્રતિનિધિશ્રી એમને બોલાવવામાં આવેલા હતા અને મામલતદારશ્રીને પણ સૂચના આપવામાં આવેલી છે. આ બાબતે આવતીકાલે સ્થળ તપાસ કરવામાં આવનાર છે. આ બાબતે જે રોડ મંજૂર થયેલો છે એ રોડ મંજૂર થયેલો છે એમાં જો નડતરરૂપ પોલ હશે તો એ તમામ પોલ છે એ શિફ્ટ કરવા માટે કંપનીને સૂચના આપવામાં આવશે. વધુમાં કોઈપણ જગ્યાએ આ બાબતે કંપ આપના માધ્યમથી પણ કંપનીને અને અન્ય તમામ કામ કરતી એજન્સીઓને પણ જણાવવામાં આવે છે કે કોઈપણ જગ્યાએ નડતરરૂપ પોલ છે એ નાખવામાં ન આવે અને જો નાખેલા હોય તો શિફ્ટ કરી લેવા પણ અનુરોધ કરવામાં આવે છે વહીવટીતંત્ર તરફથી.